મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના મામલે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. વોટ ચોર ગદ્દી છોડ અને ચોકીદાર ચોર છે જેવા નારા સાથે જિલ્લા કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરની અધ્યક્ષતામાં શહેરના તોરણવાળી માતાજીના ચોકમાં કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકરોની ઉપસ્થિતિમાં ધરણા પ્રદર્શન કરાયું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે જણાવ્યું કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા ઉજાગર કરેલી વોટ ચોરી અને ચૂંટણી પંચ દ્વારા આચરાયેલા અન્યાય એ લોકશાહીના બંધારણ પર એ શરમજનક ધબ્બો છે. વિરોધ પ્રદર્શન કરી રહેલા જિલ્લા પ્રમુખ સહિત કોંગ્રેસી કાર્યકરોને પોલીસે ધરણા સ્થળેથી અટકાયત કરી હતી.
સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી એટલે કે નરેન્દ્ર મોદીની સરકાર વોટ ચોરી કરી અને શાસનમાં બેઠી છે. એ વોટ ચોરી શોધવાની કામગીરી જે અમારા રાહુલજીએ કરી છે, ત્યારે સમગ્ર દેશની અંદર વોટ ચોર ગાદી છોડના નામે સમગ્ર કોંગ્રેસ રાજ્ય સારા દેશમાં અને સારા ગુજરાત રાજ્યની અંદર જે પ્રોગ્રામો આપી રહી છે, એના અનુસંધાને આજે અમે ધરણાનો કાર્યક્રમ કર્યો છે. સારા દેશમાં અને ગુજરાત રાજ્યમાં પણ આવી વોટ ચોરી કરી અને ઘણા વર્ષોથી સરકાર સત્તામાં બેઠી ત્યારે લોકોને જાગૃત કરવા માટે આ સરકારનું વોટ ચોરીનું વોટ વોટ ચોરીનું કૌભાંડ જે બહાર પાડવા માટે આ જિલ્લાના જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં પ્રોગ્રામનું આજે અહીં આયોજન કરવામાં આવ્યું.